જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચાટ બાસ્કેટ. બાસ્કેટ કે કટોરી જે કયો એ બનાવવા માટે આપણે અડધી વાટકી રવો અને અડધી વાટકી મેંદો જોશે. મિક્સ કરી અને લોટ બાંધશું. અડધી વાટકી રવો, અડધી વાટકી મેંદો, બે ચમચી તેલ, પાંચ ચમચી મીઠું, બધું સરખું મિક્સ કરી લેશું. પાણીથી લોટ બાંધી લેશું. તેલ, મીઠું બધું લોટ મિક્સ કરી લીધા છે. પાણીથી લોટ બાંધી લેશું. લોટ બાંધી લીધો છે. બહુ કઠણ નથી રાખ્યો, સેજ જો સોફ્ટ જ રાખ્યો છે. રવો છે ને એટલે પાણી એબ્ઝોર્બ કરશે અને દસ મિનિટ રેસ્ટ આપશું એટલે રવો સરખો પલળી જાય. લોટને આપણે દસ મિનિટ રેસ્ટ આપી દીધો છે. જો સરસ પૂરી વણવા જેવો થઈ ગયો છે, સોફ્ટ બરાબર થઈ ગયો છે. ઢીલો એ નહીં અને કઠણ એ નહીં. વણી લેશું. અટામણની જરૂર પડે તો લેવાનું છે, ગમે તે ઘઉંનું, મેંદાનું. આવા નાના નાના લુવા પાડી લેશું પૂરી વણવાના. લુવા પાડી લીધા છે, વણી લેશું. આ મોલ્ડ છે બાસ્કેટ ચાટ માટેના, એ ન હોય તો નાની વાટકી પણ ચાલે. પૂરી વણી લીધી છે. સરખી આવી રીતના ફિટ કરી લેશું. પછી આ રીતે કાંટાથી કે ચાકુથી કે કાણા સેજ સેજ પાડી લેવાના છે એટલે ફૂલે નહીં. જો આમ નમ જ તળાઈ જાય, ન લાગે તો સેજ એક બીજે માથે આવી રીતના ફિટ કરી દેવાની છે. વધારાનો પાર્ટ બધોય કાઢી લેવાનો છે. આ રીતે બધી રેડી કરી દેશું. આ પ્રોપર શેપ આવી ગયો છે. આ રીતે બધી આપણે ફિટ કરી હતી, કાઢી લીધી છે. આ રીતે બધી તૈયાર કરી લેશું. તેલ ધીમા ગેસે મૂકી દેશું ગરમ કરવા. પૂરી જો એમને વણાય જ છે. જરૂર લાગે તો અટામણ લેવાનું છે.
બહુ જાડી એ નથી વણવી, મીડિયમ થીક રાખવાની છે. હવે તેલ આવી ગયું છે. એકવાર ગરમ કરીને પછી ધીમું કરી નાખવાનું છે. બધી આ અંદર તળવા નાખી દેશું. પલટાવી નાખી છે. સેજ તળાઈ જશે એટલે બધી એને મેળે જ નીકળી જશે. જો આ મોલ્ડ બધા છૂટા પડી ગયા છે, કાઢી લેશું હવે. તળાઈ ગયા છે, કાઢી લેશું બાસ્કેટ. જો આ રીતે બધા તળી લેશું. જો આપણી આ બધી બાસ્કેટ સરસ રેડી થઈ ગઈ છે એકદમ. મીડિયમ ફ્લેમ ઉપર તરવાની છે એટલે ક્રિસ્પી, જો આવી ક્રિસ્પી થવી જોઈએ, એકદમ ફોરી અને ક્રિસ્પી. બહુ જ સરસ થાય છે ઘરે બનાવેલી. હવે આને એસેમ્બલ કરી લેશું. આપણે બધું આ મિક્સ કરી લેશું. વસ્તુ એસેમ્બલ આ બાસ્કેટ કરવા છે એના માટે બટેટા લીધા છે. આ જો આટલા ઝીણા સુધારવાના છે. બટેટા બાફીને તરત નથી સુધારવાના, ઠંડા પડી જાય પછી હવા સુધારવાના છે. બાફેલા છે, એકદમ ઝીણા સુધારવાના છે. એક વાટકી બટેટા લેશું, એક વાટકી બાફેલા ચણા લેશું, એક વાટકી ઝીણી સુધારેલી ડુંગળી લેશું. ડુંગળી અંદર જ મિક્સ કરી લેશું એટલે ઉપર નહીં. કાચી કેરી લેશું ત્રણ ચમચી, એ પણ એકદમ આવી ઝીણી સુધારી લેવાની છે. એક ચમચી મીઠું નાખશું, એક ચમચી ચટણી લાલ મરચું પાવડર નાખશું. આ ચમચીનું જ માપ છે બધામાં. આ ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, એક ચમચી ચાટ મસાલો અંદર જ નાખી દેશું, બધું મિક્સ કરી લેશું સરખું. મિક્સ થઈ ગયું છે. હવે ત્રણેય ચટણી મિક્સ કરી લેશું, એક એક નહીં નાખીએ. આ ખજૂર આમલીની છે, આ લસણની છે અને આ મરચાંની છે. ત્રણેય મિક્સ કરી લેશું. એક વાટકીમાં મિક્સ કરી લેશું બધી. ચટણી ઘાટી જ રાખવાની છે, બહુ આછી નથી કરી નાખવાની. લસણની નાખશું બધી. આવી એક આંબલીની ત્રણ ચમચી છે, બાકી આ બે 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 ચમચી જ છે. મિક્સ કરી લેશું સરખી. થઈ ગઈ છે મિક્સ. આમાં થોડીક ધાણાભાજી પહેલાં અંદર નાખી દઈશું, મિક્સ કરી લેશું. હવે બાસ્કેટ એસેમ્બલ કરી લેશું. બાસ્કેટ ગોઠવી લીધી છે ડીશમાં. રવાની એટલે બનાવીએ છીએ કે સોગી ના થઈ જાય. જો રવો સેજ નાખીએ ને તો એકલા મેંદાની પણ બને. હવે આમાં બધામાં સ્ટફિંગ છે ને ભરી લેશું. આ બધામાં સ્ટફિંગ ભરી લેશું આખું. બધી સરખી આખી ભરી લેશું. હવે આ ત્રણેય ચટણી મિક્સ છે ને એ નાખી દેશું ઉપર. અંદર આપણે જો ચણા બટેટામાં જ ચટણી મિક્સ કરી દેવી હોય તો કરી દેવાય, પણ પછી જાજીવાળા બાસ્કેટ પડી રહે ને તો સોગી થઈ જાય, એટલે આવી રીતે ઉપર જ નાખી દેશું. હવે સેવ છાંટી દેશું બધાની ઉપર, ઝીણી સેવ.
જો સ્ટફિંગ આવી રીતે બનાવી લઈએ ને તો બહુ સહેલું પડે. ચટણી મિક્સ કરી લઈએ તો સહેલું પડે. એક એક ચટણી નાખીએ ને તો ટાઈમ પણ ઘણો જાય. સેવ છટાઈ ગઈ છે. દાડમના દાણા છાંટી દઈશું બધા ઉપર. દાડમના દાણા છાંટી દીધા છે. હવે સેજ સેજ ધાણા ભાજી બધા ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. જો આ એસેમ્બલ કરી લીધી છે. હવે સર્વ કરી દઈશું. જો આમાં દહીં નાખવું હોય તો જ્યારે છેલ્લે સર્વ કરવાની હોય ત્યારે જ કરવાની છે. તો તૈયાર છે આપણી આ ચાટ બાસ્કેટ, ચાટ કટોરી. બહુ જ સરસ લાગે છે અને જો રવો નાખ્યો છે એટલે જરાય સોગી નહીં થાય, લાંબો ટાઈમ સુધી આવી જ રહેશે. આ રીતે બનાવશો ને તો બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સારી લાગે તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.